હાલો, તો આપણે આજે જવાનું છે બે ટ્રેક્ટર લઈને ખેડવા. બેયમાં હળ જોડવાના છે, એટલે વિડીયોમાં બનાવી દેજો, જોઈએ કઈ રીતનું ખેડે. ચાલો, તો આ છે અમારી મેન બજાર. ઘરેથી નીકળી ગયા છીએ વાડીએ જવા માટે. આવી ગયા છીએ બિલાની બહાર, ઉગલવણ વાળો રોડ છે. વિડીયોમાં બના રહેજો એટલે મજા આવશે તમને જોવાની. મારા પપ્પા તો પૂગી ગયા છે વાડીએ અને અમે બે પાછળ રહી ગયા છીએ. ઘરેથી ડીપણામાંથી ડીઝલ ભરવાનું તો અમે છેલ્લે હતા, એટલે અમે પાછળ રહી ગયા છીએ અને આપણું ખેતરે આવવાની તૈયારી છે. શું તો મારા પપ્પાએ તો એક ઉથલ મારી હોતન દીધી છે અને અમે પૂગી ગયા છીએ વાડીએ. ચાલો, હવે અલ્પેશ શરૂ કરી દે છે અને હું ઘડીક video ઉતારીશ, પછી હું ટ્રેક્ટર રાખી અને મારા પપ્પા બેસે. ચાલો, તો જોઈ લો, અલ્પેશભાઈ લો બહુ બધું ઘેર બેર બધું ચેકિંગ કરે છે.
હા, આઠ વાગ્યા.
જોઈ લો, દિવસે બતાવવું સવા આઠ જેવું થયું છે. સૂર્યનારાયણ હજી બહાર નીકળ્યા છે. ચાલો, તો અલ્પેશે કરી દીધું છે શરૂ. વેફા કાઢવાનું શરૂ કરી દીધું છે અલ્પેશભાઈ અને મારું પપ્પા આગળ છે.
બે ટ્રેક્ટર લઈને આપણે આવી ગયા છીએ હળ મારવા. જોઈ જુઓ તો આ રીતના કંઈક આપણા ટેફા આવે છે. આ બધું છે એ ખેડવાનું છે, એટલે બપોર પડી જાય એવું લાગે છે. બે ટ્રેક્ટર થી ફૂલ ટાઈટ છે ને આપણે બે ટ્રેક્ટર હાલે છે. વિડીયોમાં બન્યા રહેજો કે કઈ રીતનું આપણે ખેડીએ છીએ તમને બતાવી. હળ લઈને અમે આવી ગયા છીએ બે ટ્રેક્ટર લઈને, મહેન્દ્ર પાંચસો પંચોતેર અને છત્રીસો ફોર લઈને આવી ગયા છીએ. આગળ આપણું મહેન્દ્ર છે, પાછળ છત્રીસો ફોર છે. બે જોંટે આવી ગયા છે. આમાં આપણે ઓઇલ પ્રેશર વાળું ઓલો છે, નવું ઓઇલ છે આપણું.
આ છે આપણું ફોર્ડ, એમાં જૂનું હળ છે. અલ્પેશભાઈ ઉતર્યા છે ટોપલિંગ લાંબી કરવા. આ રીતે આપણું ફોર્ડમાં હાલે છે. આમાં જૂનું હળ છે, આપણે મોડિફાઈ કરી હળ છે. આમાં પાવડિયું ને કોસું ને એવું બધું નવું નાખેલું છે અને ઓલામાં આપણું નવું હળ છે. વિડીયોમાં બનાવી રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બે ટ્રેક્ટર લઈને અમે આઠ વાગ્યા ત્યાં પૂગી ગયા છે, શરૂ કરી દીધું છે ખેડવાનું. જોઈ દો તો આપણા બે ટ્રેક્ટર હાલે છે અને હું video ઉતારું છું.
આવડા બાપ દીકરો બે ખેડે છે.
હાલો તો અમારી ચા થઈ ગઈ છે, હવે બે ટ્રેક્ટર મૂકીને ચા પી આવીએ. પેલા આપણે મૂકી છે ચા.
હાલો તો ચા પાણી પી લીધા છે, આપણે હવે પાછા મળીએ ટ્રેક્ટર હાંકવા. હાલો અલ્પેશ જાય છે ફોર્ડમાં, હું જાઉં છું મહેન્દ્રમાં. આપણે ફોર્ડ માટે ટાયર લેવા જવાના છે, એનો video હું બનાવીશ અને યુટ્યુબમાં નાખીશ, જોઈજો તમે અને કઈ રીતના ટાયર લાવીએ છીએ. આ છે એવા ટાયર તો આપણે લાવવાના જ નથી, કંઈક બીજી જ રીતના નાખવા છે, આપણે પંજાબી જેવા ટાયર નાખવાના છે.
હાલો તો હવે પાછા જઈએ છીએ ચા પીવા. ચા પીવાની ફૂલ તૈયારી. હાલો તો ચા પાણી પી લીધા છે, તો પાછા જઈએ છીએ ટ્રેક્ટરે.
આટલું આપણું ખેડાઈ ગયું છે. અહીંથી લઈને અહીંયા લગી, જ્યાં પીડે ત્યાં લગી આપણું ખેડાઈ ગયું છે. થોડુંક છે, હવે અગિયાર બાર વાગશે. હાલો તો ચડી ગયા છીએ આપણે પાછા ટ્રેક્ટર ઉપર ચા પાણી પી. અલ્પેશ કરે છે ચાલુ. જો અલ્પેશ તમને દેખાતો હોય છે, અહીંયા અલ્પેશ ઊભો છે, એ કરે છે ટ્રેક્ટર ચાલુ. ને થોડુંક રહ્યું છે અને સાડા અગિયાર થયા છે, બાર સાડા બાર થાય છે, આપણે પૂરું કરી નાખશું. તાજી જમીન છે. સારું હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આટલું બાકી છે આપણું, આટલું આપણું ખેડાઈ ગયું છે, ચાલુ કરી દીધા છે આપણે ટ્રેક્ટર. હજી આપણે આમાં કટારી મારવાની છે. કટારી આપણે જ મારવા આવવાનું છે, કટર મારવાનો video બનાવીએ. આ રીતે જો ટ્રેક્ટર ફોર લઈને આવી ગયો છે, છત્રીસો ફોડો પગનાળી નાખે. હવે જુઓ, હવે આપણું થઈ ગયું છે પૂરું. તો આપણે જવાનું છે ઘરે. એટલે તો ઘરે જવા માટે નીકળી ગયા છે.
હાલો તો આપણે video અહીંયા જ પૂરો કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.